જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે છજ્જો બ્રાહ્મણી સનાઢ્ય એની વાર્તા કરી હતી. આજે આપણે વેણીદાસ છીપાની વાર્તા કરીશું. વેણીદાસ સાત્વિક ભક્ત છે. લીલામાં એમનું નામ કૃષ્ણરંગા છે. કૃષ્ણ જેવો તેમનો વર્ણ છે. શામાંથી એ પ્રગટ્યા છે તેથી તેમના ભાવરૂપ છે. એક વખત શ્રી ગુસાઈજી પોતે શહજાદપુર પધારે છે. ત્યાં છીપા વેણીદાસને તેમના દર્શન થાય છે. તેમને સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે દર્શન થાય છે. ત્યારે વેણીદાસ છીપા તેમને વિનંતી કરે છે કે મહારાજ, કૃપા કરીને મને આપ નામ નિવેદન કરાવો. ત્યારે શ્રી પ્રભુ તેમને સ્નાન કરી આવવાનું કહે છે. તેથી તેઓ સ્નાન કરીને અપરસમાં હાથ જોડીને આગળ ઊભા રહે છે. પછી તેઓ તેમને નામ નિવેદન કરાવે છે. પછી ઘરવાળાને બોલાવીને વેણીદાસ તેમને પણ શ્રી પ્રભુના સેવક કરાવે છે. પછી શ્રી ગુસાઈજી શ્રી ઠાકોરજીને ભોગ સમર્પીને ભોજન કરીને પોઢે છે. આમ કરતાં કેટલાક દિવસ શ્રી ગુસાઈજી પોતે ત્યાં બિરાજે છે. એ પછી એ શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે કે મહારાજ, કોઈ સેવા પધરાવી આપો. ત્યારે શ્રી પ્રભુ તેમને એક લાલજીનું સ્વરૂપ સેવા કરવા માટે પધરાવી આપે છે. પછી વેણીદાસને કોઈ કહે છે કે નીલ રંગ હોય તે શ્રી ઠાકોરજીના કામમાં આવતો નથી. ત્યારે તે શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે કે મહારાજ, મેં એવું સાંભળ્યું છે કે નીલ રંગના વસ્ત્રને શ્રી ઠાકોરજી અંગીકાર કરતા નથી, કે નીલ રંગના રંગવામાં કોઈ દોષ નથી. ત્યારે શ્રી ગુસાઈજી કહે છે કે નીલ રંગના રંગવામાં કોઈ દોષ નથી, પણ નીલ રંગના શ્રી ઠાકોરજીના વાઘા વસ્ત્ર અંગીકાર થતા નથી. સૌથી ઉત્તમમાં ઉત્તમ વસ્તુ હોય તે શ્રી ઠાકોરજીને અંગીકાર થાય છે. પછી વેણીદાસ એક છીટનો પ્રકારો ખંડ જે બહુ ઉત્તમ છે તે ભેટ કરે છે. એ જોઈને શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થઈને કહે છે, જુઓ કેવી ઉત્તમ બારીક વસ્તુ શ્રી ઠાકોરજીને લાયક છે. વેણીદાસ સવિનય કહે છે કે મહારાજ, આવો એક બીજો ખંડ પણ છે, આપ આજ્ઞા કરો તો તે લાવું. શ્રી ગુસાઈજી સ્વયં શ્રી મુખે કહે છે કે ભલે લાવો. એ ખંડમાં કંઈ કામ સિદ્ધ કરવાનું હતું, જે સિદ્ધ કરીને તે લાવીને વેણીદાસ શ્રી પ્રભુ સમક્ષ ધરે છે. તે તેમને વિનંતી કરે છે કે મહારાજ, આ ખંડમાં કંઈક કામ હતું તે સિદ્ધ કરાવીને આપની પાસે લાવ્યો છું. તેનું કહેવું સાંભળીને શ્રી ગુસાઈજી તેનો સરળ સ્વભાવ જોઈને ખૂબ પ્રસન્ન થાય છે.
આમ વાત કરતાં કરતાં ખૂબ રોમાંચ વેણીદાસને થાય છે અને તેઓ તદનુરૂપ થાય છે. શ્રી ગુસાઈજી તેની આ દશા જોઈને ઘણા દિવસ ત્યાં રહે છે. પછી તેઓ ત્યાંથી વિદાય થઈ શ્રી ગોકુળ તરફ વિજય કરે છે. વેણીદાસ ખૂબ દ્રવ્ય તેમને ભેટ ધરે છે અને શ્રી ગોવર્ધનનાથજીને પણ ભેટ પાઠવે છે. એ પછી વેણીદાસ શ્રી ગોકુળ આવે છે. શ્રી ગુસાઈજીની કૃપાથી તે શ્રી નવનીતપ્રિયાજીના દર્શન કરે છે. સાતે સ્વરૂપના દર્શન પણ તે કરે છે. બાળકોના પણ દર્શન કરે છે અને ખૂબ રાજી થાય છે. શ્રી ગુસાઈજીના કોટી કંદર્પ લાવણ્ય સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ તે દર્શન કરે છે. શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજીની સેવા શૃંગારથી પહોંચીને રાજભોગ આરતી કરીને બેઠકમાં બિરાજે છે. ત્યારે બધા વૈષ્ણવો દંડવત કરવા આવે છે. પ્રભુને દંડવત કરીને સ્વગૃહે તેઓ જાય છે. એ પછી વેણીદાસ પણ દંડવત કરીને બેસે છે. પછી શ્રી પ્રભુ ભોજન કરવા પધારે છે અને ભોજન કરીને બેઠકમાં પધારે છે. શ્રી પ્રભુ વેણીદાસને કહે છે કે વેણીદાસ, ઉઠો, મહાપ્રસાદ લો. તેથી તે દંડવત કરીને મહાપ્રસાદ લે છે. પછી શ્રી પ્રભુ વિશ્રામ કરે છે. ત્યારે તે ઊભા ઊભા પંખો કરે છે. પછી પ્રભુ જાગીને સ્નાન કરીને શ્રી નવનીત પ્રિયાજીને ભોગ સમર્પે છે. શયન આરતી સુધીની બધી સેવા પહોંચીને શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજીને અનુસર કરીને પોતાની બેઠકમાં પધારે છે અને ગાદી તકીએ બિરાજે છે. આવા દર્શન કરતા વેણીદાસ ઘણા દિવસ શ્રી ગોકુળમાં રહે છે. એ પછી શ્રી ગુસાઈજી શ્રી ગોવર્ધનનાથજીના દર્શન માટે શ્રીનાથ દ્વાર પધારે છે. તેમની સાથે વેણીદાસ પણ જાય છે. ત્યારે શ્રી ગોવર્ધનનાથજીના રાજભોગનો સમય હોય છે. શ્રી પ્રભુ સ્નાન કરીને શ્રી ગિરિરાજ ઉપર મંદિરમાં પધારીને શ્રી ગોવર્ધનનાથજીને રાજભોગ સમર્પીને સમય થઈ ભોગ સરાવીને આરતી કરી વેણીદાસ ત્યારે શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરીને તન્મય થાય છે. દેહનું ભાન ભૂલી જાય છે અને મંદિરમાં જ મૂર્છિત થઈને પડે છે. ત્યારે શ્રી ગુસાઈજી તેને હેલો પાડે છે, જેથી તે ભાનમાં આવે છે. પછી તે તેમને વિનંતી કરે છે કે મહારાજ, આવા આનંદમાંથી બહાર કેમ કાઢ્યો? તેઓ તેને જ્ઞાન કરે છે કે હજુ તો તમારે ઘણા કાર્યો કરવાના છે. પછી શ્રી ગુસાઈજી શ્રીનાથજીને અનુસર કરીને નીચે પોતાની બેઠકમાં આવીને ગાદી તકે બિરાજે છે.
વેણીદાસને પણ પોતાની સાથે તેઓ બેઠકમાં લાવે છે. પછી શ્રી પ્રભુ ભોજન માટે પધારે છે ત્યારે તેને ત્યાં જ મહાપ્રસાદ લેવા કહે છે. પછી શ્રી પ્રભુ ભોજન કરીને પોતાની બેઠકમાં પધારે છે અને વેણીદાસને મહાપ્રસાદ આપે છે. તે લઈને ખૂબ રાજી થાય છે. પછી કેટલાક દિવસે શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરીને તે ગુસાઈજીને કહે છે કે મહારાજ અધિરાજ, આપની આજ્ઞા હોય તો વનયાત્રાએ જવું છે. ત્યારે શ્રી પ્રભુ કહે છે, ભલે જાઓ. પછી આજ્ઞા લઈ તે વનયાત્રાએ જાય છે. વ્રજના દર્શન કરીને તે ખૂબ આનંદ પામે છે. પછી શ્રી ગિરિરાજજી આવીને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન તે કરે છે. એ પછી શ્રી ગુસાઈજી ગોકુળ પધારે છે. વેણીદાસ પણ તેમની સાથે જ ત્યાં આવે છે અને શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરે છે. પછી શ્રી પ્રભુ તેના પર ખૂબ પ્રસન્ન થાય છે. કેટલાક દિવસ રહીને તે તેમની વિદાય માગીને કહે છે, મહારાજાધિરાજ, આજ્ઞા હોય તો હું સ્વદેશ જવા ઈચ્છું છું. ત્યારે શ્રી પ્રભુ તેને પ્રસાદ અને મહાપ્રસાદનો ઉપરણો આપે છે. તે તેમને સાષ્ટાંગ દંડવત કરીને વિનંતી કરે છે કે મહારાજ, મારા ઘરે શ્રી ઠાકોરજી બિરાજે છે, એ શ્રીનાથજીના દર્શન આપે છે, એવી કૃપા આપ કરો. ત્યારે શ્રી પ્રભુ આજ્ઞા કરે છે કે શ્રી ઠાકોરજી પુષ્ટિમાર્ગીય જીવોને સકળ મનોરથ પૂર્ણ કરે છે. પછી વેણીદાસ શ્રી ગોકુળથી વતનની વાટ પકડે છે અને કેટલાક દિવસે સહજાદપુરમાં સ્વગૃહે આવે છે અને બધાને મળે છે. તે ઘરમાં શ્રી ઠાકોરજીની સેવા કરે છે. ત્યારે શ્રી ઠાકોરજી વેણીદાસને તેના મનોરથ પ્રમાણે દર્શન આપવા લાગે છે. તે જેવો મનોરથ કરે એવા દર્શન તે તેને આપે છે. આમ વેણીદાસ ઘણા દિવસ સેવા કરે છે. પછી તેનો દેહ છૂટે છે. અગ્નિ સંસ્કાર પછી એમના ઘરમાં જે કંઈ બીજું દ્રવ્ય હતું તે શ્રી ગોકુળ પાઠવી દેવાય છે. કોઈ વૈષ્ણવ વેણીદાસના આ સમાચાર શ્રી ગુસાઈજીને કહે છે. એ સાંભળીને તેઓ શ્રી મુખે વેણીદાસની ખૂબ સરાહના કરે છે. વેણીદાસ ભલા વૈષ્ણવ હતા. આ વેણીદાસ છીપા શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. તેમના પર શ્રી ગુસાઈજી સદા પ્રસન્ન રહેતા હતા. તેથી એમની વાર્તા ક્યાં સુધી કહીએ? હવે પછીના ભાગમાં એક ક્ષત્રાણી ગુજરાતની એની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.